ગુજરાતના રાજકારણમાં અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી પોતાના સંગઠન બદલવાની વાતો કરી રહી છે, તેની સાથે કોંગ્રેસના લોકો છે એ લોકો બે હજાર સત્યાવીસને જે અઢી વર્ષ બાકી છે એ વાતને લઈને રોડમેપ તૈયાર કરી રહી છે ને એની જ સાથે આમ આદમી પાર્ટીની જો વાત કરવામાં આવે તો એમણે પણ અત્યારે પોતાનું સદસ્યતા અભિયાન છે તેને શરૂ કરી દીધું છે. પરંતુ ક્યાંક જે પ્રમાણે અત્યારે હાલ સૌરાષ્ટ્ર બાજુના ઘણા બધા લોકો છે, આદિવાસી વિસ્તારના ઘણા બધા લોકો છે, એ લોકો ધીરે ધીરે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તો શું ક્યાંક આમ આદમી પાર્ટી છે તે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ ઉપર કેટલી ભારે પડી શકે છે તેના વિશે વાત કરવી છે આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. visavadar માં gopal italia જીત્યા બાદ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી છે તે વધારે ને વધારે એક્શનમાં આવી ગઈ. ગુજરાતમાં કંઈ પણ ઘટનાઓ બને, કોઈ પણ મુદ્દાઓ બને તો આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે લોકો ઘટના સ્થળે પહોંચી જતા હોય છે અને ખાસ કરીને અત્યારે હાલ તે લોકો દ્વારા એક સદસ્યતા અભિયાન છે તેને બહાર પાડવામાં આવ્યું છે. સૌથી પહેલા તો અત્યારે હાલ આમ આદમી પાર્ટીમાં કોણ જોડાયું છે તેના વિશેની વિગતે ચર્ચા કરીએ. જો વાત કરવામાં આવે, મેઘરજના ભેમાપુર ગામે બસોથી વધુ ભાજપના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભેમાપુર ગામે બસોથી વધુ ભાજપના કાર્યકર્તાઓ જોડાયાના કારણે ક્યાંક ને ક્યાંક રાજકીય ભૂકંપ આવ્યો છે અને ભાજપના કાર્યકર્તાઓ આપમાં જોડાતા અત્યારે હાલ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. પંજાબથી આવેલા હોદ્દેદારો દ્વારા ખાસ અત્યારે હાલ આ સદસ્યતા અભિયાન છે તે ચલાવવામાં આવી રહ્યું છે તેવી પણ વિગતો સામે આવી રહી છે. એટલે જે પ્રમાણે મેં આગળ વાત કરી એ પ્રમાણે કે શું કદાચ આમ આદમી પાર્ટીનું આ સદસ્યતા અભિયાન છે તે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ ઉપર ક્યાંક હાવી થઈ શકે છે કે કેમ, જો તેના વિશેની વાત કરવામાં આવે તો અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં મોટા ફેરફાર થવાના છે. ક્યાંક ને ક્યાંક પ્રદેશ પ્રમુખને લઈને અત્યારે હાલ મૂંઝવણ ચાલી રહી છે. જે પાર્ટીના કાર્યકર્તાઓ છે એ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક વ્યસ્તતા જોવા મળી રહી છે. અને તેની સામે જો વાત કરવામાં આવે કોંગ્રેસની, તો કોંગ્રેસમાં મેં જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે કે રાહુલ ગાંધી ગઈકાલે ગુજરાત આવ્યા હતા, તેમના દ્વારા ઘણી બધી વિગતે ચર્ચા કરવામાં આવી હતી. નવા ચૂંટાયેલા જિલ્લાના પ્રમુખો છે, શહેર પ્રમુખો છે, એ દરેક લોકોની સાથે વાતચીત કરવામાં આવી હતી ને હવે જે બે હજાર સત્યાવીસના અઢી વર્ષ બાકી છે એ જ અઢી વર્ષને લઈને ક્યાંક ને ક્યાંક રોડ મેપ છે તે તૈયાર કરવામાં આવ્યો હતો. પરંતુ હવે આમ આદમી પાર્ટીના જે ગુજરાત બહારના કાર્યકર્તાઓ છે, પંજાબમાં જે અત્યારે હાલ તેમની સરકાર છે, એ દરેક કાર્યકર્તાઓ હવે ક્યાંક ગુજરાત આવી રહ્યા છે ને એ લોકો દ્વારા હવે સદસ્યતા અભિયાનને લઈને જે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે કે ભારતીય જનતા પાર્ટીના બસો જેટલા કાર્યકર્તાઓ છે એ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એટલે ખાસ કરીને જે મેઘરજનું રાજકારણ છે એમાં અત્યારે હાલ ગરમાવો આવ્યો છે ને ભારતીય જનતા પાર્ટીમાં મોટો ભૂકંપ પણ આવ્યો છે. જે પ્રમાણે લોકો જોડાયેલા છે એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
પાર્ટી ઇનકલાબ ઇનકલાબ ભારત માતા કી ભારત માતા કી ધન્યવાદ. પાર્ટી ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય, ભારત માતા કી જય. ધન્યવાદ. આમ આદમી પાર્ટી જિંદાબાદ, ભારત માતા કી જય. ધન્યવાદ. જોરદાર ક્લેપિંગ કર દો, તાળી લગા દો જોર.
આ બધાએ આ સદસ્યતા અભિયાન ઉપર આ બધાએ મિસ કોલ મારવાનો છે આ નંબર.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની અંદર જે સંગઠનના ફેરફારો ચાલી રહ્યા છે અને કોંગ્રેસનો રોડમેપ તૈયાર કરવામાં આવી રહ્યો છે, એટલે હવે આગામી સમયમાં રાજકારણમાં ગરમાવો આવી શકે એવી શક્યતાઓ છે. અને આપના જે લોકો અત્યારે હાલ ધીરે ધીરે કાર્યરત થઈ રહેલા છે, જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ધીરે ધીરે હવે આપમાં જોડાઈ રહ્યા છે, તો એને કારણે પણ ક્યાંક ને ક્યાંક રાજકીય ગરમાવો આગામી સમયમાં આવી શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.